સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં મેઘરાજા ઓળઘોળ, બનાસકાંઠાના વડગામમાં 4.5 ઇંચ તો નડિયાદમાં 3.75 ઇંચ વરસાદ ખાબક્યો. ગત મહિને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. જો કે હવે મેઘરાજા ઉત્તર અને મધ્ય ગુજરાત પર મહેર વરસાવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વધુ એક વખત ગુજરાતમાં મેઘાવી માહોલ જામ્યો છે. એવામાં ગઈકાલે પણ રાજ્યના 109 તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લાના વડગામમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ સિવાય ખેડાના નડિયાદમાં 3.75 ઇંચ અને મહુધામાં 3.5 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ સિવાય બગસરામાં 3.5 ઇંચ, દહેગામ અને નડિયાદમાં 3 ઇંચ, સાગબારામાં 2.9 ઇંચ, મહુધા અને કપડવંજમાં 2.5 ઇંચ, ઉમરપાડામાં 2.2 ઇંચ અને કુકરમુંડા તથા બોટાદમાં 2 ઇંચ વરસાદ વરસ્યો હતો. જગતના તાતને સરકારનો સાથ, ભારે વરસાદથી નુકસાનગ્રસ્ત વિસ્તારના ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજ જાહેર. વિધાનસભા ગૃહ ખાતે જાહેર અગત્યની બાબત પર નિવેદન અને ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ 2024 માસ દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીમાં સહાય રૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર દ્વારા ઉદાર હૃદય રૂપિયા 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ સહાય 2 હેક્ટર સુધીની જમીન ધારકોને મળશે. આજે આ જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતા. ગુજરાતમાં ગઈકાલે સવારથી સાંજ સુધી મેઘો ધોધમાર વરસી રહ્યો હતો, ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે 24 ઓગસ્ટના રોજ વલસાડમાં અતિભારે વરસાદ થઈ શકે છે. અમરેલી, ભાવનગર અને સુરત, ભરૂચ, નર્મદા અને તાપી, નવસારી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરા, છોટા ઉદેપુર, દાહોદ અને પંચમહાલ, મહીસાગર, અરવલ્લી અને ગાંધીનગર, સાબરકાંઠા અને મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છ, મોરબી અને જામનગર તથા દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. રાજ્યના 47 ગામોને એલર્ટ કરાયા. ચોમાસું જામતા અમરેલીનો સૌથી મોટો ખોડિયાર ડેમ છલકાયો છે. શેત્રુંજી નદીમાં પૂર આવતા ખોડિયાર ડેમ ભરાયો છે. બે દરવાજા 1 ફૂટ ખોલી પાણી સોડાયું હતું. નીચાણવાળા વિસ્તારોને સતર્ક રહેવા કહેવાયું છે. અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ 47 ગામોને એલર્ટ કરાયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 74% વરસાદ નોંધાયો છે. સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 89% અને સૌથી ઓછો 56% વરસાદ ઉત્તર ગુજરાતમાં પડ્યો છે.
પીએમ મોદીએ યુક્રેનમાં કહ્યું, હું અહીં શાંતિનો સંદેશ લઈને આવ્યો છું. પીએમ મોદી યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને ભેટ્યા હતા. તેમના ખભે હાથ રાખ્યો હતો. બંનેએ 3 કલાક બેઠક કરી હતી. ઝેલેન્સ્કીને મળ્યા બાદ પીએમ મોદીએ કહ્યું કે હું અહીં શાંતિનો સંદેશ લઈને આવ્યો છું. યુદ્ધથી સમસ્યાનો ઉકેલ આવવાનો નથી. અમે શરૂઆતથી જ શાંતિના પક્ષમાં છીએ. સમસ્યાનો ઉકેલ વાતચીત અને કૂટનીતિથી થાય છે. રશિયા અને યુક્રેન સમય બગાડ્યા વિના વાતચીત શરૂ કરે. દેશમાં ગુજરાતે કરી બતાવ્યું. સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકો માટે સારું કામ કર્યું છે. આ માટે ગુજરાત પોલીસની ટીમે માત્ર 20 દિવસમાં 2.5 લાખથી વધુ બેંક ખાતાઓ અનફ્રીઝ કર્યા છે. સમગ્ર દેશમાં મોટી સંખ્યામાં બેંક ખાતાઓ અનફ્રીઝ કરવામાં ગુજરાત પહેલા સ્થાને બિરાજમાન થયું છે. વર્ષ 2024માં 85 કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હતી, જેમાંથી 66 કરોડની રકમ રિફંડ કરાવવામાં પોલીસ સફળ રહી છે. રિકવરી રેટ 100% કરવાનો ટાર્ગેટ છે. યુદ્ધ બાળકો માટે વિનાશક છે. પીએમ મોદીએ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરી હતી. આ પછી પીએમએ ટ્વિટર પર લખ્યું કે યુદ્ધ બાળકો માટે વિનાશક છે. મારા વિચારો એવા બાળકોના પરિવારો સાથે છે જેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે અને હું પ્રાર્થના કરું છું કે તેઓ આ દુઃખને દૂર કરવાની શક્તિ મેળવે. જ્યારે ઝેલેન્સ્કીએ લખ્યું કે દરેક દેશમાં બાળકોને સુરક્ષિત જીવન જીવવાનો અધિકાર છે, આપણે તેને શક્ય બનાવવું પડશે. માર્ગો પહોળા કરવા 32 કરોડ મંજૂર. સીએમ ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના રાહ ચાંગડા લુવાણા અને મોરથલ તેમજ લુવાણા બવેરાના કુલ 20 કિલોમીટરના માર્ગને ટુ લેન બનાવવા 32 કરોડ રૂપિયાની રકમ મંજૂર કરી છે. આ બે રસ્તાઓની પ્રવર્તમાન 3.75 મીટરની પહોળાઈને 7 મીટર કરીને તેને ટુ લેન બનાવવાની જરૂરિયાતને ધ્યાને લઈને મુખ્યમંત્રીએ આ રકમ ફાળવી છે. બનાસકાંઠાના આ રોડ થરાદ ધાનેરા તેમજ રાધનપુર થરાદ સાંચોર નેશનલ હાઈવેને જોડતા અગત્યના માર્ગો છે. નીરજ ચોપરાએ રેકોર્ડ તોડ્યો. ભારતીય સ્ટાર જેવલિન થ્રોઅર નીરજ ચોપરાએ 89.49 મીટરનો થ્રો કરીને લૌસને ડાયમંડ લીગ 2024ની ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. આ તેનો આ સિઝનનો સર્વશ્રેષ્ઠ થ્રો હતો. આ સાથે તેણે પોતાનો પેરિસ ઓલિમ્પિક રેકોર્ડ પણ તોડ્યો છે. જો કે તે 90 મીટરથી ઉપર ફેંકી શક્યો ન હતો, જેના કારણે તે બીજા સ્થાને રહ્યો હતો. ગ્રેનાડાનો એન્ડરસન પીટર્સ 90.61 મીટરના થ્રો સાથે પ્રથમ ક્રમે રહ્યો હતો. અમૂલ દ્વારા લેવાયો મોટો નિર્ણય. રાજ્યને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે મોટા મંદિરો પર વિશેષ એટીએમ મશીન મૂક્યા છે, જેમાંથી કાપડની થેલી મળે છે. 7 મુખ્ય એસટી બસ સ્ટેન્ડ અને એક રેલવે સ્ટેશન પર પ્લાસ્ટિક બોટલના રિવર્સ વેન્ડિંગ મશીન મુકાયા છે. હવે અમૂલ પણ આવનારા એક મહિનામાં અમૂલ પાર્લરના 250 આઉટલેટ પર આવી મશીન મૂકશે. રાજ્યમાં લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરે તે હેતુથી અમૂલ દ્વારા આ મોટો નિર્ણય લેવાયો છે.
બહુચરાજી મંદિરનું થશે પુનઃ નિર્માણ, 76.5 કરોડના ખર્ચે થશે પ્રથમ ફેઝનું કામ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં બહુચર માતાના મંદિરના પુનઃ નિર્માણના પ્રથમ ફેઝની કામગીરીનું ખાતમુહૂર્ત શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન કર્યું હતું. પ્રથમ ફેઝની કામગીરી અંતર્ગત રૂપિયા 76.5 કરોડના ખર્ચે મંદિરનું પુનઃ નિર્માણ કરીને શિખરની ઊંચાઈ 86 ફૂટ 1 ઇંચ સુધી વધારવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બહુચરાજી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિર પુનઃ નિર્માણનો સમગ્ર નકશો મુખ્યમંત્રી સમક્ષ પ્રવાસન વિભાગ અને પવિત્ર ધામ વિકાસ બોર્ડ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. ત્રણ વખત હેલ્મેટ વિના પકડાય તો લાયસન્સ કેન્સલ. ગુજરાત હાઈકોર્ટમાં અમદાવાદ શહેરની ટ્રાફિક સમસ્યા, બ્રિજની ડિઝાઇન અને ગ્રીન કવર જેવા મુદ્દા પર સુનવણી ચાલી રહી છે. હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢતા કહ્યું કે અમે લોકોને હેલ્મેટ પહેરતા નથી જોયા. અમદાવાદના લોકોને નિયમો તોડવાની મજા આવે છે. હેલ્મેટ વગર ત્રણ વખત પકડાય તો તેનું લાયસન્સ અમુક સમય માટે સસ્પેન્ડ કરો. કોર્ટે કહ્યું કે શહેરનું પ્લાનિંગ 2 વર્ષ માટે નહીં પણ 50થી 100 વર્ષ માટે થવું જોઈએ. ભારતની વધુ એક સફળતા. ગુજરાતમાં કાકરાપાર અણુ મથક કેપીએસ એ 700 મેગાવોટ પરમાણુ પાવર રિએક્ટરે આજે તેની સંપૂર્ણ ક્ષમતા સાથે કામગીરી શરૂ કરી છે. તે ભારતનું બીજું સ્વદેશી પાવર રિએક્ટર છે. Plant operator Nuclear Power Corporation of India Limited દ્વારા આ જાહેરાત થઈ હતી. કેપીએસ ખાતેનું યુનિટ 4 700 મેગાવોટની પૂર્ણ ક્ષમતા સુધી માપવામાં આવે તે પહેલા 90% ક્ષમતા પર કાર્યરત હતું. મોદી પછી લોકો કોને પીએમ જોવા માંગે છે? ઇન્ડિયા ટુડે ગ્રુપનો Mood of the Nation survey સામે આવ્યો છે, જેમાં દેશના 543 સંસદીય વિસ્તારના 1.36 લાખ કરતા વધારે લોકો સાથે વાતચીતના આધારે સર્વે તૈયાર કરાયો છે, જેમાં લોકોએ જણાવ્યું કે narendra modi પછી લોકો કોને પીએમ જોવા માંગે છે, જેમાં સૌથી વધારે 25% કરતા વધારે લોકોએ અમિત શાહનું નામ આપ્યું છે. ત્યારબાદ 19 સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે. નીતિન ગડકરી 13% સાથે લોકોની ત્રીજી પસંદ છે. સીએમ મમતા બેનર્જીએ પીએમ મોદીને લખ્યો પત્ર. કલકત્તામાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાના મામલામાં ખળભળાટ બાદ હવે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક મહત્વપૂર્ણ પત્ર લખીને મોટી માંગ કરી છે. સમાચાર એજન્સીએ એક વરિષ્ઠ અધિકારીને ટાંકીને જણાવ્યું કે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ ગુરુવારે પીએમ નરેન્દ્ર મોદીને પત્ર લખીને બળાત્કારના દોષિતોને સજાની સાથે સાથે કડક કાયદાની માંગ કરી છે. અમદાવાદમાં મેઘમહેર. ગઈકાલે અમદાવાદમાં મેઘમહેર શરૂ થઈ હતી. અમદાવાદમાં કાળા ડિબાંગ વાદળો સાથે વાતાવરણમાં અંધારપટ છવાયો હતો. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ ગુજરાતના વિવિધ ભાગોમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
મુસ્લિમ મહિલાને મોદી યોગીની પ્રશંસા કરવી પડી મોંઘી. અયોધ્યામાં એક મુસ્લિમ મહિલાને મોદી યોગીની પ્રશંસા કરવી મોંઘી પડી હતી. પતિએ પહેલા પત્ની ડામ આપ્યા અને પછી તેને 3 તલાક આપી દીધા. જો કે પીડિતાએ મારપીટનો પણ આક્ષેપ કર્યો હતો. પીડિતાએ અયોધ્યા અને બહરાઇચ જિલ્લાની પોલીસને કાર્યવાહી કરવા વિનંતી કરી છે. જો કે હજુ સુધી કોઈ કેસ નોંધાયો નથી. યુવતીએ વિડીયો વાયરલ કર્યો છે અને સીએમ યોગીને કાર્યવાહી કરવાની વિનંતી કરી છે.